હા, લગતી કે ના પડી નહીં.
ઈ તો મૂકી ગયા એટલે
એને ભાઈ દાટી જાય.
આમ કાઢ ને બધાને.
ડુંગળી કે જેટલી ડુંગળી એટલે ટમેટા રાખો ને. જોઈ લે, થઈ રહે ને, જોઈ જોજે.
આમાં નાખી તાપમાં લે કઈ કાં જ નથી.
અલે પગા લેતા ખરા તું હું તો કોઈ શાંતિ કરું.
સમજો.
બરોબર. પીવે તને તાણ નથી કરે ખોટી તાણ શું કર્યું?
હાલે આ જવા દે.
હું એમ વાત કરું.
ડુંગળી નાખ.
હા, તો એમ કે આજ મૂળ નથી, મારે નથી પીવાનું, પછી મજા ના આવે.
હા, પછી
હવે છે ને ઓલા હા
બોલ.
બરાબર, કાજુ કટિંગ રહી ગઈ.
ના, આવો વઘારનો તો
video ઉતાર.
એને જમ મને ખબર,
લાવ બધું ગ્લાસ ઉપર લાવ, હલાવું. તું આ મસાલો નાખ દે પેલા.
હું તને હાજુ
એ મસાલો નથી નાખવાનો, પેલા મરચું નાખ. હા,
બધું નાખ દઉં.
મરચું બધું બધું
એક ગાંઠિયો આપ્યો ઘણો ને, આદુ હજી રહી ગયો.
નાખો મરચું. હવે
આદુ કચક કચક
અરે આજા,
હે
લોક બનાવે લાલા.
પાણી નાખવું મને
હા, આદુ નાખ દે, નાખ દે.
આદુ કટક પટક થવાના હે.
બીજા થોડોક તાપ કરતા, બીજા
પેલી
હે
તાપ કરતા થોડોક
ફૂટી માલે મારો ભાઈ વગર કે હું એમ એમ થાય ભાઈ
હલાવી નાખો. હવે વિસુડા, હવે આમાં પાણી નાખ.
મને કઈ મજા ન આવે, તીખો જ નહીં, તીખું નાખે છે મારે
મને કઈ ન થાય.
જોઈ જાને, કાંઈ ના ખાય.
હું મને
સો જણા સો એવા જ પડે.
ના ના, પાણી.
આપણે એવું થોડું કે આપણે એ એરિયો ધણી બેઠો આમ આપણે દઈ દેવું કે આ પોતાનું પીવાનું એટલું દઈ દીધું, બીજું આ રીતે પછી આપણે શું કામ હે, બરોબર ને?
વિજયભાઈ હે જી કાકા હે. લખનભાઈ ગયા ને મુન્નાજીની ગાડીમાં ચડાવી
આપણે એવું થોડું કે લઈ હવે બધું પી જ જવું, એવું તો કઈ લક્ષણ દીધું
અહીંયા ઘરે હતો.
એટલે વાંધો નહીં, વાંધો
પેલું કીધું તો પનીર દેખાડી નાખ.
હમ
એટલે હું એમ કે એક short મારી
હવે શું છે જો
બહુ બધા
બધા ઉકળી જાય.
ઈ તો ઉકળી ગયું, ઉકળી ગયું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બ્લોગ બનાવ્યો, બ્લોગ.
ભગવાન બીજા
કરો તો.
રાખ્યું હતું ને એ
હા હા, જાણી ગયા લાલભા. વારે વાહ, સમજો તો આ ફોરમ છૂટે હો લાલભા.
ભગવાન બીજું દીધું નહીં.
ફોરમ વાહ, માસિયાર ને નામને હાથ પડી ગયો હોય ને આમ.
હા,
ટોકું મારે
પાણી દેજો જપાનજી.
જપાન ઓલું ક્યાં ગયું?
છાહમાં નાખશે.
વાટકો લઈ લેના.
પાણી
પાણી મૂકી દીધું, કોને જોતું પાણી?
પાણી.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા મિત્રો.